બેકડ્રોપે બનાવી શકીએ, પછી સ્પ્રાઇટે બનાવી શકીએ. તો આ સ્પ્રાઇટ 1, આ XY position છે, આ સાઈઝ છે, સ્પ્રાઇટની સાઈઝ છે, તો 100 સાઈઝ વધારશું તો મોટું થઈ જશે. અને આ ડાયરેક્શન, મતલબ કે કઈ ડાયરેક્શનમાં, કઈ દિશામાં એ બતાવેલું છે. પછી આ કોડ, કોસ્ટ્યુમ અને સાઉન્ડ એના ટેબ કહેવાય. હવે આપણે કોડિંગ કરીશું. તો કોડિંગ માટે કેટ લઈ લીધી, હવે બેકડ્રોપ લઈશું. તો બેકડ્રોપમાં આપણે બ્લુ સ્કાય લઈશું. આપણે કેટની જગ્યાએ કોઈ બીજું સ્પ્રાઇટ લઈએ કે કોઈ બીજું બેકડ્રોપ લઈએ કે. હવે આપણે કોડિંગ કરીશું. તો પહેલા શરૂઆત કરવા માટે ઇવેન્ટમાં જઈશું, ઘટના ક્રિએટ કરવા માટે. તો સૌ પહેલા when I click green flag લઈશું. તો when I click green flag ની જગ્યાએ આપણે when space key press અને સ્પેસ કીમાં બીજા ઓપ્શન હશે. આખા કીબોર્ડના બધા જ ઓપ્શન આપેલા હોય, તો કોઈ પણ લઈ શકીએ. હવે આમાં આપણે XY position set કરીશું, મતલબ કે આની પોઝિશન આ જ રહેશે. તો એ જ્યારે આપણે શરૂઆત કરીશું તો કેટ અહીંયા હશે તો એ આવી જશે સ્ટાર્ટ કરશું એટલે. તો પોઝિશન માટે આપણે મોશનમાં જઈને ગો ટુ XY position લઈશું. તો આની પોઝિશન છે -127, x -127 અને y -129. તો અહીંયા પણ એ જ છે, x અને y position. પછી આપણે કોડિંગ કરશું. તો સૌ પહેલા મૂવ કરશું, મતલબ કે એને ચાલવા માટે મૂવ 20 સ્ટેપ્સ કરી નાખશું, તો એ 20 સ્ટેપ્સ આગળ ચાલશે. પછી જોઈ જોઈએ આપણે, તો તે આટલું જ ચાલે છે. તો હજુ વધારે કરવા માટે આપણે બીજા બ્લોક્સ નાખીશું. તો 20ની જગ્યાએ 30 કરી દઈએ. પછી આપણે તેમાં કોસ્ટ્યુમ ચેન્જ કરીશું, કારણ કે તે આ જ પોઝિશનમાં રહે છે. તો કોસ્ટ્યુમ આપણે ચેન્જ કરવા માટે ચેક કરશું પહેલા કઈ કોસ્ટ્યુમ છે. તો બીજું ચાલવા વાળું છે એટલે ચાલે છે અને સ્ટોપ પણ થાય છે. તો કોડિંગ કરશું, એમાં કોસ્ટ્યુમમાં જવા માટે લુક્સમાં જઈશું, સ્વિચ કોસ્ટ્યુમ 2. સ્વિચ કોસ્ટ્યુમ 2 લીધા પછી થોડી રાહ જોવી પડશે. આપણે એક વખત ચેક કરી જોઈએ તો એ ચાલે પણ છે, મતલબ કે ચેન્જ પણ કરે છે પોઝિશન. પછી સ્ટોપ, પછી થોડી રાહ જોવડાવીશું. તો એના માટે કંટ્રોલમાં જઈને વેઇટ, તો વેઇટ આપણે 0.5 લઈ લઈએ. પછી ચેક કરી જોઈએ તો એ આગળ ચાલતું નથી, તો ફોરએવર લઈ લઈશું. તો ફોરએવર એટલે કે આ કોડ હંમેશા સતત ચાલતા જ રહેશે.
જો સરસ મજાનો કેટનો બ્લોક ચાલી રહ્યો છે.
હવે તે સ્ટાર્ટ કરશું તો તે પાછું અહીંયા આવી જશે, એટલે કે આપણે જે પોઝિશન સેટ કરી હતી -127 અને -129, તો તે તે જ જગ્યાએ પાછું આવી જશે. હવે આપણે સ્ટોપ કરીને હજી થોડા કોડ એડ કરીશું. તો અહીંયા ક્લિક કરીને ડુપ્લિકેટ કરીને સેમ કોડ અહીંયા મૂકી દઈશું અને અહીંયા કોસ્ટ્યુમ 1 કરીશું અને અહીંયા 2. હવે ચેક કરી જોઈએ
જો કેટ ચાલતી હોય લાગી, પહેલાં એક જ પગે ચાલતી હતી, હવે બે પગે ચાલતી હોય એ રીતે કેટ આપણને દેખાય છે.
હવે કેટ ત્યાં જઈને ત્યાં જ ઊભી રહે છે, પાછી આવતી નથી. તો એના માટે આપણે if on edge bounce no code મૂકીશું. If on edge bounce એટલે કે બિલાડી ધાર પર જઈને પાછી આવશે, દિશા બદલશે, ધાર પર જઈને અહીંથી પાછી દિશા બદલશે. હવે કેટ ત્યાંથી પાછી આવે ત્યારે ઊંધી થઈ જાય છે. તો તેના માટે આપણે set rotation style left right કરી દઈશું. તો હવે જો તો કેટ આગળ લેફ્ટ રાઈટ એટલે કે ડાબે જમણે ફરે છે. હવે આપણે ચેક કરશું, સ્ટાર્ટ કરીએ તો તે તેની પોઝિશન પર આવી જશે. સ્ક્રીન કરીને જોઈ લઈએ. હવે આ છે ગ્રીન ફ્લેગ. આપણે સૌ પહેલા લીધો તો ગ્રીન ફ્લેગ, તો when I click green flag એટલે કે આપણે જ્યારે ગ્રીન ફ્લેગ પર ક્લિક કરશું ત્યારે જ આ શરૂ થશે. અને આ છે સ્ટોપ બટન, તો સ્ટોપ બટન દબાવીશું ત્યારે આપણો પ્રોગ્રામ જે પ્રોજેક્ટ છે સ્ટોપ થઈ જશે.
સરસ. જો ધ્રુમિલે આપણને સ્ક્રેચ કોડિંગનો પહેલો બ્લોક how to move સ્ક્રેચની cat, એટલે કેટને હવે કઈ રીતના મૂવ કરીએ છીએ અને સરસ આપણને બ્લોક સાથે એને સરસ મજાની સમજ આપી આપણને આ બધા જ બ્લોકની. તો હવે આપણે આ જ બ્લોકનો ઉપયોગ કરીને જ્યારે કોમ્પ્યુટર લેબમાં બેસીશું ત્યારે આવા ઘણા બધા પ્રોજેક્ટ આપણે બનાવીશું. એટલે ખરેખર ધ્રુમિલે બહુ સરસ પ્રોજેક્ટ બનાવે છે, એટલે આપણે ધ્રુમિલને અભિનંદન આપીએ છીએ.